સાચું નિદાન અને સાચી સારવાર એટલે મેટ્રોપોલિસ મધુરમ. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા, મોરબી અપડેટના બિઝનેસ પ્રમોશનલ શોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. બેસ્ટ ટેસ્ટ માટે એકમાત્ર જગ્યા એટલે કે મેટ્રોપોલિસ મધુરમ. અને હવે મેટ્રોપોલિસ મધુરમ મોરબીની અંદર ત્રણ જગ્યાએ તેના કલેક્શન સેન્ટર શરૂ થઈ ગયા છે. મેટ્રોપોલિસ મધુરમના ત્રણેય કલેક્શન સેન્ટર મોરબીની અંદર સોમવારથી શનિવાર સવારે આઠથી સાંજે સાત સુધી ખુલ્લા રહેશે. મોરબીની જૂની અને જાણીતી લેબોરેટરી એટલે કે મધુરમ લેબોરેટરી, કે જે મોરબીમાં છેલ્લા ઓગણીસ વર્ષથી કાર્યરત છે અને છેલ્લા સાત વર્ષથી મેટ્રોપોલિસ પણ તેની સાથે જોડાયેલ છે. મેટ્રોપોલિસ મધુરમ દ્વારા ટ્રુ હેલ્થ બોડી ચેકઅપના અલગ અલગ પ્રકારના અહીંયા તમે ઘણા બધા પેકેજીસ પણ જોઈ શકો છો અને એના દ્વારા તમે ચેકઅપ પણ કરાવી શકો છો. મેટ્રોપોલિસ મધુરમ લેબ દ્વારા તમારા ઘરે આવીને પણ સેમ્પલ લેવાની સુવિધા પૂરી પાડવામાં આવશે, જેના માટે થઈને તમે નીચે આપેલા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. મેટ્રોપોલિસ મધુરમનું પહેલું કલેક્શન સેન્ટર આવી ગયું છે રવાપર રોડ ઉપર રાધે ટ્રેડ સેન્ટરમાં, ઇન્ડુસઇન્ડ બેંકની બાજુમાં. મેટ્રોપોલિસ મધુરમનું બીજું કલેક્શન સેન્ટર મોરબીમાં જે બોની પાર્ક છે તેની પાસે આવેલું છે, એલિટા માર્કેટ બીમાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આવેલું છે.
મેટ્રોપોલિસ મધુરમનું ત્રીજું કલેક્શન સેન્ટર ઉમિયા સર્કલ પાસે, સત્યેશ્વર મહાદેવની સામે, ટીપટોપ પાવભાજીની ઉપર આવેલું છે. મેટ્રોપોલિસ મધુરમની મેઇન બ્રાન્ચ જે એલ્વિસ ચેમ્બરની અંદર પહેલા માળે આવેલી છે, સાવસર પ્લોટ છ નંબરમાં, ક્રિષ્ના ટ્રાવેલ્સની પાછળ.
તો સચોટ અને સાચી સારવાર માટે આપ મેટ્રોપોલિસ મધુરમના કોઈ પણ ત્રણમાંથી એક કલેક્શન સેન્ટરની મુલાકાત લઈ શકો છો. તમે હતા મોરબી અપડેટના બિઝનેસ પ્રમોશનલ શોમાં, જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.